નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. સુરત જિલ્લાના કીમ પૂર્વ વિસ્તારમાંથી એક ચોંકાવનારી અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જે કુડસદના મુન્ના એજન્સી વિસ્તારમાં લોકોની અવરજવરવાળી જગ્યા સંગમ ઢાળ પાસે તાજું જન્મેલું નવજાત શિશુ મૃત હાલતમાં મળી આવ્યું છે. જે શિશુનું મોઢું બંધ થયેલી હાલતમાં મળતા પ્રાથમિક તપાસમાં રાત્રિ દરમિયાન શિશુનો નિકાલ કરવામાં આવ્યો હોવાનું તારણ સામે આવ્યું છે. જ્યાં ઘટનાની જાણ થતાં કીમ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કોઈ કારણસર જનેતાએ નવજાત બાળકને ફેંકી દીધું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સુરતના કીમ વિસ્તારમાં નવજાત શિશુ મળી આવ્યું છે, જેમાં મુન્ના એજન્સી પાસે મૃત હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું છે. જે લોકોની અવરજવર વચ્ચે આ ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જે રાત્રિ દરમિયાન શિશુનો નિકાલ કર્યો હોય તે જાણવા મળ્યું હતું. જ્યાં સમગ્ર મામલે કીમ પોલીસે તપાસ હાથ ધરવામાં આવી છે.